જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંધ અધ્યાય 4. શ્રી ઋષભદેવને ત્યાં 100 પુત્રોનો જન્મ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી ઉત્પત્તિથી આરંભીને જેમનામાં ભગવાનના લક્ષણો સ્પષ્ટ જણાતા હતા અને સમભાવ, બાહ્ય આભ્યંતર ઇન્દ્રિય નિગ્રહ, વૈરાગ્ય, ઐશ્વર્ય તેમજ સર્વ સંપત્તિઓથી જેમનો પ્રભાવ હંમેશા વધતો હતો તેવા તે કુમારને સર્વ પ્રધાન મંડળ પ્રજાઓ, બ્રાહ્મણો તથા દેવો પૃથ્વીના રક્ષણ માટે અત્યંત ઈચ્છવા લાગ્યા. તેમના સર્વોત્તમ શરીરથી, મોટી કવિતાઓ વડે કવિઓએ વર્ણવેલા તેજથી, બળથી, શોભાથી, યશથી, પ્રભાવથી તેમજ ઉત્સાહથી પિતા નાભિ રાજાએ તેમનું ઋષભ સર્વોત્તમ એવું નામ પાડ્યું. જે સમયે ભગવાન ઇન્દ્રે તે ઋષભદેવ સાથે સ્પર્ધા કરી તે ખંડમાં વૃષ્ટિ ન કરી ત્યારે તે જાણી યોગેશ્વર ભગવાન ઋષભદેવે ઇન્દ્રની એ મૂર્ખાઈ ઉપર હસીને પોતાની યોગ માયાના બળથી પોતાના અજનાભ નામના ખંડમાં વૃષ્ટિ કરી હતી. નાભિરાજા પોતાની ઈચ્છા અનુસાર એ ઋષભદેવ જેવા પુત્રને પામી અત્યંત હર્ષથી વિહવળ થયા અને પોતાની ઈચ્છાથી જ તેમણે મનુષ્યલોક જેવા ધર્મવાળી આકૃતિ લીધી હતી. એવા પુરાણ પુરુષ ભગવાનને તેમની માયાને લીધે જ આ મારો પુત્ર છે એમ બુદ્ધિથી માની ગડગડી વાણીથી હે વત્સ, હે તાત એમ પ્રેમપૂર્વક લાડ લડાવતા પરમ શાંતિ પામ્યા. પછી પ્રજાજનોને માન્ય ગણાતા રાજા નાભીએ પ્રજાઓ તથા પ્રધાન મંડળ સુદ્ધાનો જેમના પર પ્રેમ જણાયો હતો એવા પુત્ર ઋષભદેવનો ધર્મ મર્યાદાની રક્ષા માટે રાજ્ય અભિષેક કર્યો અને બ્રાહ્મણોના ખોળામાં તેમને મૂકી પોતે મેરુદેવીની સાથે બદ્રિકાશ્રમ જઈ કોઈ પણ પ્રાણીને ઉદ્વેગ નહીં કરનાર તીવ્ર તપ વડે તથા માનસિક એકાગ્રતાથી સમાધિ યોગ વડે નર નારાયણ નામના ભગવાન વાસુદેવની ઉપાસના કરી કેટલાક કાળ પછી જીવન મુક્તિ પામ્યા. હે પરીક્ષિત રાજા, એ નાભિરાજા સંબંધી આવા બે પ્રાચીન શ્લોકો ગવાય છે. કોનું તત્કર્મ રાજેશ્રો ન ભૈરવાંચલ પમાન અપત્યા મગાધસ્ય હરિહ શુદ્ધેન કર્મણા બ્રહ્મોદ્ય કુતો નોભે વિપ્રા મંડળ પૂજિતાઃ યસ્ય બ્રહ્મર્ષિ યજ્ઞેશઃ દર્શાયામાસુરોજસમા.
અર્થાત રાજર્ષિ નાભિના તે પ્રસિદ્ધ કર્મને તેમના પછીનો કયો પુરુષ કેવી રીતે કર્મને તેમના પછીનો કયો પુરુષ કરી શકે તેમ છે, જેમના શુદ્ધ કર્મને લીધે શ્રી હરિ પોતે તેમના પુત્ર તરીકે અવતર્યા હતા. તેમજ નાભિ રાજા સિવાય બીજા બ્રાહ્મણ ભક્ત રાજા ક્યાં મળે તેમ છે કે જેમના યજ્ઞમાં દક્ષિણાઓથી સત્કાર પામેલા બ્રાહ્મણોએ પોતાના મંત્ર મંડળથી યજ્ઞપતિ શ્રી હરિના નાભિ રાજાને દર્શન કરાવ્યા હતા. પછી ભગવાન ઋષભદેવે પોતાના ખંડને કર્મક્ષેત્ર માની પોતે ગુરુકુળમાં વાસ કર્યો ને ગુરુકુળમાં વાસ કરવો જોઈએ એમ સર્વને દર્શાવ્યું. તે પછી ગુરુદક્ષિણા જેઓએ મેળવી હતી તેવા ગુરુઓએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવા આજ્ઞા આપી. ત્યારે ગૃહસ્થોના ધર્મનું પણ લોકોને શિક્ષણ આપવા ઇન્દ્રે આપેલી જયંતી નામની કન્યા પોતે પરણ્યા. વેદ તથા સ્મૃતિઓમાં કહેલા બંને પ્રકારના કર્મવિધિનું આચરણ કરી તે સ્ત્રીમાં તેમણે પોતાના જેવા 100 પુત્રો ઉત્પન્ન કર્યા. તેઓમાં સૌથી મોટા ભરત મહાન યોગી હતા અને ગુણો વડે સૌથી શ્રેષ્ઠ હતા. જેના નામ પરથી આ ખંડ ભારત વર્ષ કહેવાય છે. તે ભરતથી નાના કુશાવર્ત, ઇલાવર્ત, બ્રહ્માવર્ત, મલય, કેતુ, ભદ્રસેન, ઇન્દ્રસ્પૃક, વિદર્ભ તથા કીટક એ 9 આદિ 90 પુત્રો કર્મમાં ઉત્પન્ન થયા હતા. હવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, આવિહોર્ત, દુમિલ, ચમસ તથા કરભાજન એ 9 ભાગવત ધર્મને દર્શાવનારા ભગવાનના મહાભક્ત હતા. તેઓનું ઉત્તમ ચરિત્ર ભગવાનના મહિમાથી શોભિતું અને શ્રોતાઓના ચિત્તને શાંતિ આપનારું છે. તેનું આગળ વસુદેવ અને નારદના સંવાદરૂપે વર્ણન કરવામાં આવશે. એ સિવાય જયંતીના બીજા એકાદશી પુત્રો પિતાની આજ્ઞા માનનારા, અત્યંત વિનયવાળા, મહાન વેદવિદ્યા જાણનારા, યજ્ઞ કરવાના સ્વભાવવાળા અને તે યજ્ઞાદિ કર્મો કરી શુદ્ધ અંતઃકરણવાળા બ્રાહ્મણો થયા હતા. ભગવાન ઋષભદેવને કર્મને આધીન રહેનારા ન હતા અને પોતાની મેળે જ સર્વ અનર્થ પરંપરાઓ તેમનાથી દૂર રહેલી હતી, કેમ કે કેવળ આનંદનો અનુભવ કરનારા તે ઈશ્વર જ હતા. છતાં પોતે જાણે ઈશ્વર ન હોય તેમ કર્મો કરતા અને કાળે કરી નાશ પામેલા ધર્મનું પોતે આચરણ કરી અજ્ઞાનીઓને ધર્મ શીખવતા. સર્વના તરફ મિત્રતા રાખતા, દયાળુ હતા અને ધર્મ, અર્થ, યશ, પ્રજા, આ લોકના ભોગ તથા મોક્ષ એ સર્વને અનુસરી લોકોને ગૃહસ્થાશ્રમમાં નિયમિત રાખતા.
કારણ કે મહાપુરુષ જે જે આચરે તેને લોકો અનુસરે છે. જોકે તે ભગવાન સમગ્ર ધર્મોથી યુક્ત વેદના રહસ્યને પોતે જાણતા જ હતા, છતાં બ્રાહ્મણોએ દર્શાવેલા માર્ગે જ સામાદિ ઉપાયો યોજી લોકસમૂહને શિક્ષણ આપતા. ભગવાન ઋષભદેવે દ્રવ્ય, દેશ, કાળ, યુવા અવસ્થા, શ્રદ્ધા, ઋત્વિજો તથા અનેક જાતના દેવતાઓના ઉદ્દેશો એ સર્વ અંગોથી પૂર્ણ સ્વર પ્રકારના યજ્ઞો કરી શાસ્ત્રવિધિ પ્રમાણે 100 વાર પરમાત્માનું યજન કર્યું હતું. ભગવાન ઋષભદેવ આ ભારત વર્ષનું રક્ષણ કરતા હતા, ત્યારે તેમના કોઈ પણ પુરુષ માત્ર પોતાના સ્વામી તે ભગવાન વિશે હંમેશા વધતા અતિશય સ્નેહ વિના બીજે કંઈ પણ વસ્તુ કોઈ પાસેથી ઈચ્છતો ન હતો. તેમજ જેમ કોઈ આકાશ, પુષ્પ વગેરે જેવી મિથ્યા વસ્તુને ઈચ્છતું નથી, તેમ બીજા કોઈના વૈભવ વગેરે તરફ કોઈ દ્રષ્ટિ પણ કરતું ન હતું. એક સમયે તે ભગવાન ઋષભદેવ ફરતા ફરતા બ્રહ્માવર્ત દેશમાં પધાર્યા. ત્યાં મોટા બ્રહ્મર્ષિઓની સભામાં સર્વ પ્રજાઓના સાંભળતા પોતાના પુત્ર જોકે મનને વશ રાખનારા અને વિનય તથા સ્નેહને લીધે સારી રીતે વશ કરાયેલા હતા, તો પણ પ્રજાને ઉપદેશ આપવા તેઓને શિક્ષણ આપતા આ પ્રમાણે કહેવા લાગ્યા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 4 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.